મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો Highcourt Driver bharti જે દસ તારીખે યોજાવાની છે, બરોબર છે, તો એના કોલ લેટર ક્યારે નીકળશે, કેવા પ્રશ્નો આવી શકે એના વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે ગ્રુપમાં જોડાઈ દેજો. તમામ ક્લાસની અપડેટ તમને આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, Highcourt Driver અંતર્ગત છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે આપણે એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાં દસ મોડેલ પેપર મૂકેલા છે. કેટલા? દસ મોડેલ પેપર, બરોબર છે. એ એપ્લિકેશનમાંથી છે એ તમે પરચેસ કરી શકશો. ખૂબ જ એટલે ખૂબ જ અભ્યાસક્રમને ધ્યાનમાં રાખીને છે આખા મોડેલ પેપર બનાવવામાં આવ્યા છે, ટોટલ દસ. એટલે ખાસ એટલે ખાસ એ છે એ તમે પરચેસ કરી લેજો. આપણે કન્ટેન્ટ જોઈશું એટલે તમને ખ્યાલ આવશે કે મોડેલ પેપર તમારે લેવા કે નહીં. જોડાયેલા રહેજો, કેવા મોડેલ પ્રશ્નો છે જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, દસ તારીખે પરીક્ષા છે એટલે વિધિન એક બે દિવસમાં છે કોલ લેટર નીકળવા જોઈએ, બરોબર છે. જેવા જ કોલ લેટર નીકળશે, હાઈકોર્ટની વેબસાઇટ પર કોઈ પણ પ્રકારની અપડેટ આવશે એટલે સીધી જ આપણે વિડીયો થકી અને ટેલિગ્રામ ગ્રુપમાં પણ મૂકી દઈશું વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. અને જો બીજી કોઈ પણ અપડેટ આવશે ટોટલ પરીક્ષા બાબતે એની પણ અપડેટ છે આપણે વિડીયો થકી અને લેક્ચર થકી ઉપરાંત ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશું. જોઈએ વિદ્યાર્થી મિત્રો, મોડેલ પ્રશ્નો કેવા પૂછી શકે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કરંટના ખાસ એટલે ખાસ પ્રશ્નો તમારે જોવાના છે. આવા પ્રશ્નો છે એ પૂછી શકે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે નીચેના પૈકી કોની નિમણૂક થઈ છે? તમને એ ખબર પડવી જોઈએ કે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોની નિમણૂક થઈ છે? સંજીવ ખન્ના. ખાસ એટલે ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, તાજેતરમાં અઢાર વર્ષની સૌથી નાની વયે વિશ્વ ચેસ ચેમ્પિયન બે હજાર ચોવીસનો ખિતાબ કોણે જીત્યો હતો? તો કે ડોમુરાજ ગુકેશ છે, ગુકેશ. એમણે અઢાર વર્ષની સૌથી નાની વયે વિશ્વ ચેસ ચેમ્પિયન બે હજાર ચોવીસ જીતી હતી. બે હજાર ચોત્રીસનો જે ફિફા વર્લ્ડ કપ છે, બરાબર છે, એની યજમાની આવશે. યજમાની નીચેના પૈકી કયો દેશ કરશે? તો કે સાઉદી અરેબિયા છે એ બે હજાર ચોત્રીસના ફિફા વર્લ્ડ કપની યજમાની કરશે. નેક્સ્ટ, બ્રિક્સ સમિટ બે હજાર ચોવીસનું આયોજન ક્યાં થયું હતું તમને પૂછે તો કે રશિયા કજાન આવશે, બરોબર. બ્રિક્સ સમિટ બે હજાર ચોવીસનું આયોજન રશિયા કજાનમાં થયું હતું. નેક્સ્ટ, ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ હોય એમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નાણાકીય સહાય મળી રહે તે માટે આપણા દેશના વડાપ્રધાન દ્વારા તાજેતરમાં કઈ એક યોજના શરૂ કરવામાં આવી છે? તો કે પીએમ વિદ્યાલક્ષ્મી યોજના છે એ તાજેતરમાં ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે નાણાકીય સહાય મળી રહે એટલા માટે પીએમ વડાપ્રધાન દ્વારા છે આ યોજના પીએમ વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરવામાં આવી છે. નેક્સ્ટ, તાજેતરમાં ભારતીય વાયુસેના છે આઈએએફ, એમાં એર ચીફ માર્શલ તરીકે અમરપ્રીત સિંઘને નિયુક્ત કરવામાં આવ્યા છે, બરોબર છે. કોણ છે તમને ખબર પડી જાય. એ કેટલામાં એર ચીફ છે? તો કે અઠ્યાવીસમાં એર ચીફ છે. કેટલામાં એર ચીફ છે? અઠ્યાવીસમાં એર ચીફ છે, Air Chief Marshal Amarpreet Singh, I A F. Next, તાજેતરમાં જે લખનૌમાં રમાયેલ ઈરાની કપ બે હજાર ચોવીસ છે કોણે જીત્યો? તો કે મુંબઈએ છે એ બે હજાર ચોવીસનો ઈરાની કપ જીત્યો હતો. નેક્સ્ટ, અઠ્યોતેરમાં રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી છે એ ક્યાં સ્થળે થઈ હતી? તો કે નડિયાદ છે ત્યાં અઠ્યોતેરમાં રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી થઈ હતી. પેરિસનું જે પેરા ઓલિમ્પિક હતો બે હજાર ચોવીસ, એમાં ભારતે કેટલા મેડલ જીત્યા? તો કે છવ્વીસ મેડલ છે એ ભારતે પેરિસ પેરા ઓલિમ્પિકમાં જીત્યા હતા. ભારતે કેટલા ગોલ્ડ મેડલ જીત્યા હતા એમ પૂછે તો છ આવશે પેરિસ પેરા ઓલિમ્પિકમાં. હવે તમને એમ પૂછે કે પેરી પેરિસ પેરા ઓલિમ્પિકમાં કેટલા સિલ્વર મેડલ જીત્યા, ખાસ યાદ રાખજો, બધા પૂછાશે, બરોબર. તો કે નવ મેડલ જીત્યા હતા. ઓલિમ્પિકના પ્રશ્નો તો હશે જ. પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ જો તમને પૂછે તો અગિયાર આવશે, બરોબર છે. ખાસ એટલે ખાસ યાદ રાખજો, અગિયાર પ્લસ નવ પ્લસ છ, બરોબર છે. ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ, ખાસ એટલે ખાસ યાદ રાખજો. કેટલા છે ટોટલ? જો આપણે જોઈ લઈએ, એટલા જ છે ને, વેરીફાઈ કરી લઈએ. જો ગોલ્ડ કેટલા છે? તો કે છ, બરોબર. સિલ્વર કેટલા છે? તો કે નવ, અને બ્રોન્ઝ કેટલા છે? તો કે અગિયાર. છ પ્લસ નવ પ્લસ અગિયાર, ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ. એટલે વિદ્યાર્થી મિત્રો ટોટલ થયા કેટલા? નવ ને છ પંદર, પંદર ને અગિયાર કેટલા થયા? છવ્વીસ થયા. ટોટલ મેડલ છવ્વીસ છે એમણે જીત્યા હતા. ખાસ એટલે ખાસ યાદ રાખજો. તાજેતરમાં ગુજરાતમાં જે ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે યમલ વ્યાસની નિમણૂક કરવામાં આવી છે. આ બધા મોસ્ટ પૂછાય એવા પ્રશ્નો જ આપણે લીધા છે કરંટના, બરોબર છે. જે દસ મોડેલ પેપર છે ને એમાં તો ટોટલ સિલેબસ લઈ લીધો છે, મોસ્ટ આઈએમપી પૂછાય એવા બેઠા પ્રશ્નો. તાજેતરમાં ગુજરાતમાં ચોથા નાણાં પંચના અધ્યક્ષ તરીકે યમલ વ્યાસની નિમણૂક કરવામાં આવી છે.
પૂછાઈ શકે આ મોસ્ટ આઈએમપી. સુપ્રીમ કોર્ટમાં ન્યાયની દેવીની જે નવી મૂળ પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે તે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? નવી પ્રતિમાને આંખની પટ્ટી છે દૂર કરવામાં આવી છે, ડાબા હાથમાં તલવારની જગ્યાએ બંધારણનું, જો જે પ્રતિમા હતી ને જૂની પ્રતિમા, એમાં આંખ ઉપર પટ્ટી હતી, બરોબર છે, અને ડાબા હાથમાં છે એ તલવાર હતી, એની જગ્યાએ નવી મૂર્તિમાં શું મૂકવામાં આવ્યું? પુસ્તક રાખવામાં આવ્યું છે, અને જમણા હાથમાં જે ત્રાજવું હતું એ ત્રાજવું એમનામ રાખવામાં આવ્યું છે. ઉપરોક્ત ત્રણેય વિધાનો સાચા હોય જવાબ તમારો આવશે આપેલ તમામ. નેક્સ્ટ, તાજેતરમાં ભારતીય વાયુસેનાના નવા ચીફ તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે અમરપ્રીત સિંઘ એ ભારતીય વાયુસેનાના નવા ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી છે. તાજેતરમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નીચેના પૈકી કેટલી ભાષાઓને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો? તો વિદ્યાર્થી મિત્રો, પાંચ એવી ભાષા હતી એમને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો છે તાજેતરમાં આપણા પીએમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યો. કઈ પાંચ ભાષા છે બધાએ કોમેન્ટ કરવાની છે. તાજેતરમાં ભારતના નવા CAG Comptroller and Auditor General તરીકે કોની નિમણૂક કરવામાં આવી? તો કે કે સંજય મૂર્તિની નિમણૂક છે એ કરવામાં આવી છે. એસટીઆઈમાં આ પ્રશ્ન બેઠો હતો, બરોબર છે, ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે. નેક્સ્ટ, તાજેતરમાં ઓડિશાના ચાંદીપુર ખાતેથી નીચેના પૈકી કઈ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું? તો કે આઈવીએલ એસઆરએસએ એમ નામની મિસાઇલનું સફળ પરીક્ષણ ઓડિશાના ચાંદીપુર ખાતેથી કરવામાં આવ્યું છે. તાજેતરમાં જાપાનના વડાપ્રધાન તરીકે નીચેના પૈકી કોની નિમણૂક કરવામાં આવી છે? તમને પરીક્ષામાં પૂછે તો કે શિગેરુ ઇશિબા છે, જેમની જાપાનના વડાપ્રધાન તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ પણ પૂછાઈ શકે કે તાજેતરમાં નીચેના પૈકી કયા ફિલ્મ સ્ટારને દાદા સાહેબ ફાળકે, તો કે મિથુન ચક્રવર્તીને છે એ દાદા સાહેબ ફાળકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારતીય કોસ્ટગાર્ડના નવા ચીફ તરીકે તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી? આવું તમને પરીક્ષામાં પૂછે તો શું આવશે? શ્રી એસ પરમેશ, જેને ભારતીય કોસ્ટગાર્ડના નવા ચીફ તરીકે નિમણૂક કરવામાં આવી. બે હજાર ચોવીસનો ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર છે નીચેના પૈકી કોણે અપાયો? તો કે શ્રી મિશેલ બેચલેટ છે, એમને બે હજાર ચોવીસનો ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર એનાયત થયો.
એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે છે, બરોબર, આઈસીસી, તાજેતરમાં કોની નિમણૂક કરવામાં આવી? તો કે વિદ્યાર્થી મિત્રો, આમાં આવશે શમ્મી સિલ્વા, બરોબર? શું આવશે? શમ્મી સિલ્વા, જેને એશિયન ક્રિકેટ એસીસી, આઈસીસી નહીં, સોરી, એસીસી. આઈસીસી અને એસીસી બંને અલગ અલગ આવશે. એસીસી એટલે એશિયન ક્રિકેટ કાઉન્સિલના અધ્યક્ષ તરીકે શમ્મી સિલ્વાની છે એ નિમણૂક કરવામાં આવી છે. ભારતે આઈએનએસ આધારિત પરથી કઈ એક બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ તાજેતરમાં કર્યું? આવું તમને પરીક્ષામાં પૂછે તો તમારો જવાબ આવશે કે ફોર, બરોબર. આઈપીએલ બે હજાર પચીસ યોજાણી, તેનો મોંઘામાં મોંઘો ખેલાડી કોણ હતો? તો કે રિષભ પંત આવશે. કોણ આવશે? રિષભ પંત. હવે વિદ્યાર્થી મિત્રો, કેટલું કન્ફ્યુઝન તમને ન થાય એટલા માટે મેં આ એક સરસ મજાનું લખી દીધું છે. એક જ સરખા નામ છે ઘણા બધા અધિકારીઓના. તો કે આપણા શિક્ષણ સચિવ છે સંજય કુમાર છે, આપણા ચીફ જસ્ટિસ છે સંજીવ ખન્ના છે, આપણા આરબીઆઈના ગવર્નર છે સંજય મલ્હોત્રા છે. ઓડિટર જનરલ તમને પૂછે તો સંજય મૂર્તિ આવશે, કે સંજય મૂર્તિ હો, ખાલી સંજય મૂર્તિ નહીં. અને સંજય નાયર જે એસોસિએશન પ્રેસિડેન્ટ છે, અને સંજય કુમાર જે આઈઆરસીટીસી એમડી છે, બરાબર. તો આ હતો ખાસ એટલે ખાસ મોસ્ટ આઈએમપી પૂછાય તેવો ક્લાસ અને લેક, જે તમને ક્યાંક ને ક્યાંક છે એ પરીક્ષામાં ઉપયોગી નીવડશે. ડન. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.